ચાંચના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું, વડીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું. બસ પ્રયત્ન કરું છું કે આ ઋણ કઈ રીતે એનો ચૂકવી શકાય. મને ક્યારેય દુઃખ નથી, કોઈ બાબતની દુઃખ નથી. કદાચ કોઈક મારા હારે રહ્યા હશે, કદાચ કોઈક મારા સાથે નહીં પણ રહ્યા હોય, એનું મને લેશ માત્ર દુઃખ નથી. સમાજના જ્યારે જ્યારે એક હાકલ પડી હોય ને, ત્યારે કોળી સમાજ હર હંમેશ માટે આગળ ઊભો રહ્યો છે, એક ઢાલ બનીને ઊભો રહ્યો છે. ત્યારે મને ગર્વ થાય કે આ કોળી સમાજ મારો છે. અને ભગવાન પાસે હંમેશા પ્રાર્થના કરું છું કે આવતો મને જન્મ પણ આપને તો મને કોળીના કોખે જન્મ આપજે ભગવાન, કંઈક બાકી રહી ગયું હોય તો એ પૂર્ણ કરીશું. બીજું વધારે કાંઈ વાત નહીં કરતા. આપણે અહીંથી વરઘોડો અમે થોડાક ટૂંકા સમયમાં જ કાઢવાનો હોય, મહેમાનો આવ્યો છે એને ખૂબ ખૂબ આવકારીએ છે અને અમારો આ પ્રસંગને રૂડો બનાવ્યો બદલ આપ સૌનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હર હંમેશ માટે આ સમાજ માટે આપ સૌ ઋણી રહેશો રહેશો એ જ કહેવા ઈચ્છું છું. આપ ભૂલી ગયો, આ ટેન્ડર નીકળી ગયું છે હો આપણે આ ચાંચનું, અને 71 કરોડ રૂપિયાનું ટેન્ડર નીકળ્યું છે. 71 કરોડ, આ કોઈ નાની હોની વાત નથી. આ આપણે જે આપણે પ્રોમિસ કર્યું હતું ને, આપણે વચનો આપ્યા હતા, એ આપણે સંપૂર્ણ થવા જઈ રહ્યું છે ને, એમાં મુખ્યમંત્રી શ્રી આમાં ઉદ્ઘાટન કરવા આવશે. મિત્રો, આ સારું છે, આ દાદાએ યાદ કરાવ્યું મને, એટલે એ બહુ મોટું કામ આપણે મંજૂર થઈ ગયું છે. બીજું તો કાંઈ નથી કહેતે. આભાર તમારો, thank you.